હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણે બીજા બીજા બ્લોગમાં. અને આજે આપણે જવાના છે ત્યાં ફરવા જઈએ. હવે ત્યાં જઈએ એનું કંઈ નક્કી નહીં, હવે આપણા ભાઈબંધો ડિસાઈડ કરે એ પ્રમાણે થાય. અને આગળ આપણે આ બ્લોગમાં એક અમેઝિંગ વસ્તુ બતાવવાના છે, તો આ બ્લોગમાં કન્ટિન્યુ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ આવા નવા નવા વીડિયો આ ચેનલમાં આવતા રહેશે. તો ફાઇનલી અમે નીકળી શક્યા છીએ અને આજે જવાના છીએ હું, વિપુલ અને સાગર. તો આગળ હતા ટુકડી ખમે મળી ગઈ અમને. તો અમારા ગામ પણ હવે ફૂલ માણસો ભરાવાની તૈયારી થઈ ગઈ. અને મિત્રો, આપણે પણ હવે રસ્તા કાર શરૂ થઈ ગયો છે, કારણ કે જવાના બને છે રોડ. તો ફાઇનલી મિત્રો, આગળ તો હતા પણ અમારે આવી ગયો થોડો રસ્તો ખરાબ અને વિપુલભાઈ કાઢે આપણે ગાડી. તો નાથી તો આપણે ગાડી ગાડી નીકળી જતા ડાયરેક્ટ સારા રસ્તા પર. અને સારો રસ્તો આવડે આવે એટલે વિપુલભાઈને તમને ખબર જ છે કે ગાડી પૂરી જોશમાં રાખતા હોય અને એને પણ રાઇડર બનવાનું છે, એટલે એનું આપણે સપનું ટૂંક સમયમાં પૂરું કરાવીશું, કારણ કે એને સ્કોટ બાઇકનો શોખ છે અને આપણી કાંઈ છે સ્પ્લેન્ડર. અને નજારો જોવો, નજારો એક નંબર નજારા. અને એવું બધું જોતા હતા આપણે આગળ હાલતા હતા. રસ્તા આગળ મિત્રો બહુ ખરાબ હતા અને આ રસ્તા પણ એવા છે ને યાર, ગાડી હાંકવાની પણ મજા નથી આવતી ને વાહે બેસવામાં પણ નથી મજા આવતી, કારણ કે રસ્તા જ એટલા ખરાબ છે યાર. અને આપણે આગળ જઈએ આવી અને આવી ગયું આપણે ગોપનાથ બોર્ડ. જે ગોપનાથમાં પણ ઘણી વસ્તુ જોયા જેવું છે, આપણે દેખાડીએ આગળ. અને આ બધી દુકાનો ને એવું છે મિત્રો, આ બધી તમારે જે નાસ્તો કરવો હોય ને આ બધી રમકડાની દુકાનો બતાવી છે. અને આ બધી દુકાનો પણ એક નંબર છે યાર, તમારે જે કંઈ ખરીદવું હોય અહીંથી ને ગળી ગયા ગોપનાથ ગેટની અંદર. ને અંદર જતા આપણે એક પૂતળું મસ્તીનું છે, એ પૂતળું પણ આપણે બતાવી દઈએ કેનું છે એ તો ખબર નથી, હવે કંઈ નામ બામ આપણે વાંચ્યું નથી હજી. અને પૂગી ગયા આપણે ડાયરેક્ટના પૂતળા પાસે. તો ફાઇનલી અમે પૂગી ગયા છીએ ગોપનાથ અને આ છે ગોપનાથનું પૂતળું. હવે જઈએ આપણે ગોપનાથ મંદિરની અંદર પગે દર્શન કરવા. સાગરભાઈ ને વિપુલભાઈ જાય છે આગળ. છે ભોજન શાળા. શ્રાવણ મહિનામાં પણ અહીંયા ફૂલ મોજ હોય મિત્રો, એટલે તમે જો ગોપનાથ કોઈ આવ્યા ન હોય તો જરૂરથી આવજો. અને અહીંયા છે કબૂતરા માટે વિશાળ ઘઉં, ચોખા અને બાજરો ને એવું નાખેલું છે બધી. કબૂતરનો વ્યૂ જો, કેટલા બધા પક્ષીઓ ઉડે. ખોટી વાર નહીં લગાડીને ડાયરેક્ટ આપણે કરીએ ગોપનાથ દાદાના દર્શન. કાળ ભૈરવ દાદાને, હનુમાન દાદાને પણ લઈ લઈ અને પૂગી ગયા ગોપનાથ મંદિરની અંદર.
દર્શન કરીને તો બહાર આવી ગયા, પણ અહીંયા મિત્રો જોરદાર આકૃતિ બનાવેલ છે, જોવા જઈ કઈ કઈ છે. આ જુઓ મિત્રો, આ નજારો તમને વિડીયોમાં કીધું હતું કે આપણે વસ્તુ ખાસ બતાવવાના છે, એ આ વસ્તુ છે. હાલો આપણે અંદર જઈને પણ બતાવી દઈએ. તો એ ખાસ વસ્તુ મિત્રો આ તમે જોઈ શકો છો, આ બધી વસ્તુ હાલમાં નવી બનાવેલી વસ્તુ છે. આ આ તમે ગમે ત્યારે ગોપનાથ આવ્યો પણ આ વિડીયો આ વસ્તુ તમે જોઈ નહીં હોય, ગમે ત્યારે ગોપનાથ આવ્યો હશે પણ આ વસ્તુ તમે જોઈ તો નહીં હોય. આ બી હાલમાંથી થોડોક ટૂંક સમયમાં બનાવેલ છે ને આ બધું પ્લાસ્ટિકનું વસ્તુ છે મિત્રો, કોઈ સણેરું કે સિમેન્ટ કે કોન્ક્રીટ વાળું વસ્તુ નથી ને. આ સાઈડ જોવો તમે બધે ધામોની યાત્રા તમને આ ગોપનાથમાં જ થઈ જશે. તો હાલો આપણે અહીંથી નીકળીએ ને જઈએ આગળ દરિયાકોર દર્શન કરવા. અને આવું તો અહીંયા ઘણું બધું ગોપનાથ ફર્યા જેવું છે, એટલે ગોપનાથ ફરવા આવો મિત્રો, બહુ ડેન્જર મજા આવશે તમને. તો અમે ગોપનાથ દાદાના દર્શન કરીને તો આવી ગયા છે ને જઈએ હવે દરિયા બાજુ ફરવા. આવી બધી દુકાનો બનાવી છે, ઘણી વસ્તુ ખાવાની પણ છે, નારિયેલ પાણી ને. પેલા ભાઈ આપણે શું કરે છે એ જોવા જઈએ, શું કામ શું કરે છે એ જોવા જઈએ. તમને દેખાતા હશે, થોડુંક ઝૂમ કરીને પણ બતાવી દઉં. તો જઈએ આપણે, વિપુલભાઈ અને સાગરભાઈ તો જાય છે ને, આપણે પણ થોડાક વાહે જઈએ રહી ગયા હતા, કારણ કે જ્યાં સંપલ પહેરવા. અને આવો નજારો છે મિત્રો ગોપનાથનો. તો પહેલા પણ શું કામકાજ શરૂ છે જોવા જઈએ હમણાં. ગોપનાથનો દરિયા કિનારો જોવો મિત્રો, અને પાણી પણ ભરાતા છે, જાતા નથી. તો એ દાદા તો ન ઉભા રહ્યા, પણ આપણે થોડાક ફોટા ફોટા પાડી લઈ. દાદાને કોને ખબર કેમેરામાં નહીં આવવું હોય તો. તો એ દાદાની પાછા પણ કઈક ખોદે છે એના, પણ શું કરે એ ખબર નથી પડતી, કારણ કે ઊભા નથી રહેતા એ દાદાની. ઝૂમ કરીએ આપણે થોડુંક, પણ ઝૂમમાં તો રડાઈ ગયું. તો બાય બાય મિત્રો, હવે આ વિડીયોને કરી નાખીએ આપણે પૂરો. અને આ વિડીયો જો તમને મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને કોમેન્ટમાં જણાવજો તમારા હજી કયા કયા ધામ જોવા છે, તો એ ધામ આપણે લઈ લઈએ. તો બાય બાય મિત્રો.